ડભોઇમાં સિંગલ યુઝ પ્લાસ્ટિકનો ઉપયોગ કરતા વેપારીઓ સામે કાર્યવાહી થતા અન્યમાં ફફડાટ વ્યાપ્યો છે. ડભોઈ નગરપાલિકા દ્વારા સિંગલ યુઝ પ્લાસ્ટિક પ્રતિબંધને લઈ નગરના જુદા જુદા વિસ્તારોમાં ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. ઓગસ્ટ માસથી પ્રતિબંધ લગાવ્યા બાદ પણ કેટલાક વેપારીઓ single use plastic paper cup સહિતના સામાનનો વેપાર કરતા હોવાનું માલુમ પડેલ છે. ટાવર રોડ ઉપર આવેલ ગાયત્રી ડિસ્પોઝલ દુકાન માલિકને અગાઉ એક લાખ બે હજારનો દંડ કર્યો હતો અને જીપીસીબીની ગાઈડલાઈન મુજબ નાશ કરવા હેતુ નોટિસ અપાઈ હતી, પરંતુ આજ રોજ ચેકિંગ દરમિયાન પ્રતિબંધિત પ્લાસ્ટિકનો જથ્થો મળી આવતા પાલિકાના in charge sanitary inspector Maheshbhai Vasava, city manager I T Bhaveshaben Parmar, Kopin Patel, Shivam Tadvi, Nitin Vasava, Dhruv Tadvi, Prachi Patel અને પિંકેશ રાણા દ્વારા કાર્યવાહી કરી ચીફ ઓફિસર જયકિશન તડવીની સૂચનાથી દુકાન સીલ કરવાની કાર્યવાહી કરતા સિંગલ યુઝ પ્લાસ્ટિકનો વ્યાપાર કરતા વેપારીઓમાં ફફડાટ વ્યાપ્યો હતો.